અંકલેશ્વરની સી.જે.ડાર્સલ લોજીસ્ટીક ટ્રાન્સપોર્ટના કર્મચારીઓએ એકસઠ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયાનું ફુલેકું ફેરવી દીધું હોવાનો કિસ્સો સામે આવ્યો છે. Gujarat South Indian Lorry Suppliers એસોસિએશને નિયત કરેલા ભાડું કરતા વધુ ભાડું ચૂકવી હેરાફેરી કરી હતી. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ ગોલ્ડન સ્ક્વેર ખાતે સી.જે.ડાર્સલ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટની બ્રાન્ચ આવેલ છે, જે બ્રાન્ચના પૂર્વ બ્રાન્ચ મેનેજર મૂળ હરિયાણાના રાજપાલ રામપાલ શર્મા, આશિષ શ્યામપાલ શર્મા, વિપિન જય ભગવાન શર્માએ લિયાવત ખરચ ભરૂચ ખાતે આવેલ ગ્રાસિમ કંપનીમાંથી કાપડની ગાંસડીઓ સાઉથ ઇન્ડિયાના ઇરોડ ખાતે ટ્રાન્સપોર્ટ કરતા હતા, જેમાં ગુજરાત સાઉથ દનિય લોરી સપ્લાયર્સ એસોસિએશનને નિયત કરેલ ભાડું કરતા વધુ ભાડું મેળવી બહારથી દલાલ મારફતે ટ્રકો મંગાવી મોકલવામાં આવતી હતી. એટલું જ નહીં, કંપનીમાંથી પચાસથી છપ્પન નંગ કાપડની ગાંસડી અને એસી નંગ સુધી કાપડની ગાંસડીનું એક સરખું ભાડું ગણી વધારાની રકમ ચાઉ કરી જતા હતા. સુવ્યવસ્થિત રીતે ચાલતા આ ગોલમાલની તેમની સાથે કામ કરતા કર્મચારી સોનુકુમાર બલવિંદરસિંહે ખોલી નાખી હતી, જે કામ અર્થે રજા પર ઉતરતા ભેજાબાજોએ તેને નોકરી પરથી કઢાવી મૂક્યો હતો. જે બાદ સોનુકુમારે ટ્રાન્સપોર્ટની મુખ્ય ઓફિસમાં રજૂઆત કરવા પહોંચતા સમગ્ર મામલો સામે આવ્યો હતો અને ત્રણેય કર્મચારીઓએ ટ્રાન્સપોર્ટ ઓફિસ સાથે કરેલી છેતરપિંડીની કબૂલાત કરતા નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા અને તેમના ફરજ પરના સમયમાં ટ્રકોનું એકાઉન્ટ તપાસ કરતા કુલ બે હજાર પાંચસો ચુમ્મોતેર ટ્રકોને ઈરોડ તથા ઈરોડની આસપાસ વિસ્તારમાં મોકલવામાં આવતી હતી, જેમાં યુનિયન દ્વારા નક્કી થયેલ ભાડા મુજબ કુલ પચીસ કરોડ પંચાણું લાખ ચોત્રીસ હજાર પાંચસો સિત્તેર રૂપિયાની રકમ સિવાય કંપની પાસેથી છવ્વીસ કરોડ સત્તાવન લાખ બત્રીસ હજાર રૂપિયા મેળવી કંપનીના વધારાના રૂપિયા એકસઠ લાખ સત્તાણું હજાર ચારસો નવ્વાણુંની ઉચાપત કરી હોવાનું બહાર આવ્યું હતું. જે અંગે હેડ ઓફિસ દ્વારા અંકલેશ્વર બ્રાન્ચમાં નિયુક્ત કરવામાં આવેલ બ્રાન્ચ હેડ શ્રવણકુમાર સાંજવન દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વિશ્વાસઘાત કરવા બદલ પૂર્વ બ્રાન્ચ મેનેજર રાજપાલ રામપાલ શર્મા, આશિષ શ્યામપાલ શર્મા, વિપિન જય ભગવાન શર્મા વિરુદ્ધ ગુનો નોંધી પૂર્વ બ્રાન્ચ મેનેજર રાજપાલ રામપાલ શર્માની ધરપકડ કરી તેની વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. તેમજ અન્ય ફરાર બે કર્મચારીને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી છે. Dharmesh Patel, R N News, Ankleshwar.